હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 સ્વાધ્યાય પોથી ભાગ નંબર 3, વિષય પર્યાવરણ, એકમ 8, મચ્છર રોગો અને સારવાર, આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન 1, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. તો પહેલામાં એ આવશે, બીજામાં સી, ત્રીજામાં ડી, ચોથામાં બી અને પાંચમામાં એ આવશે. હવે આગળ છઠ્ઠામાં બી આવશે, સાતમામાં સી, આઠમામાં બી. હવે આગળ પ્રશ્ન 2, અહીં પાંડુરોગ અને મેલેરિયા રોગને લગતી વિગતો ભેગી થયેલી છે. જે પાંડુરોગને લગતી હોય તેમાં લાલ રંગ પૂરો અને જ્યારે મેલેરિયાને લગતી હોય તો કાળો રંગ પૂરો. તો પહેલામાં લાલ રંગ આવશે, બીજામાં લાલ અને ત્રીજામાં કાળો રંગ આવશે, ચોથામાં લાલ રંગ, પાંચમામાં કાળો અને છઠ્ઠામાં પણ કાળો. હવે પ્રશ્ન 3, તમારી આસપાસ કોઈ પાણીની ટાંકી કે ખાડો હોય તેમાં પાણી ભરાયેલું હોય તેનું અવલોકન કરો અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો તેમાં તમને 1, તેમાં તમને મચ્છરના પોરા દેખાય છે? ના. પછી બિલોરી કાચની મદદથી જોતા તેમાં તમને પારા દેખાશે, પોરા, તો હા. પછી એ રીતે ત્રીજા પ્રશ્નનો જવાબ લખવાનો છે, ચોથાનો, પછી પાંચમાનો અને છઠ્ઠાનો. હવે આગળ પ્રશ્ન 4, પ્રશ્નના જવાબ લખો. તો પહેલો પ્રશ્ન છે, માખીઓ કઈ રીતે રોગનો ફેલાવો કરે છે તે જણાવો. પછી બીજો છે, તમે ક્યારેય બિલોરી કાચનો ઉપયોગ કર્યો છે? તેનાથી શું જોયું હતું? પછી 3, મચ્છરો કઈ ઋતુમાં વધારે હોય છે? કેમ? પછી 4, તમારી આસપાસ મચ્છરનો ફેલાવો ના થાય તે માટે તમે કેવા પ્રયત્નો કરશો? પછી 5, તમે જ્યાં લીલ જોઈ હોય તે સ્થાનનું નામ લખો. આ લીલ ત્યાં કેમ થઈ હશે તે પણ લખવાનું છે. આમ કરીને આ પાંચે પાંચ પ્રશ્નોના જવાબ આપણે વિગતવાર લખવાના છે. હવે આગળ છઠ્ઠો પ્રશ્ન છે, મચ્છર દ્વારા રોગનો ફેલાવો થાય છે, આના વિશે તમારા વિચારો લખો. હવે પ્રશ્ન 5, નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો? તમારી આસપાસ પાણીથી ભરેલો એક ખાડો છે અને તેમાં પોરા પડેલા છે, તો શું કરશો એ લખવાનું છે. પછી તમારા શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું છે તો શું કરશો? પછી આગળ કૂલરનું પાણી એક વર્ષથી બદલ્યું નથી તો શું કરશો? તો હું તેને તાત્કાલિક બદલીને બીજું નવું પાણી ભરી દઈશ. હવે આગળ પ્રશ્ન 6, નીચેના રિપોર્ટનું અવલોકન કરો અને તેના આધારે વિગત લખો. અહીં રિપોર્ટ આપેલો છે, તો એના આધારે રિપોર્ટમાં જોઈ અને નીચેની વિગતો આપણે પૂરવાની છે. હવે આગળ પ્રશ્ન 7, નીચેનું વર્તન યોગ્ય કહેવાય કે નહીં? હા કે ના લખો. તો પહેલામાં હા આવશે, બીજામાં ના, ત્રીજામાં હા, ચોથામાં હા અને પાંચમામાં ના. હવે પ્રશ્ન 8, વિચારો, વિધાનોને ખરા છે કે ખોટા તે દર્શાવો. તો પહેલું વિધાન ખરું છે, બીજું ખોટું, ત્રીજું ખરું છે, ચોથું પણ ખરું છે અને પાંચમું પણ વિધાન ખરું છે. હવે પ્રશ્ન 9, નીચેના જોડકા ઉદાહરણ મુજબ જોડો. તો મેલેરિયા તો માદા અને એનોફિલિસ મચ્છર, લીલ તો લપસી જવું, પાંડુરોગ તો હિમોગ્લોબિન, બાળ મચ્છર તો પોરા. હવે આગળ પ્રશ્ન 10, આપેલી વિગતોના આધારે બોક્સમાં રોગનું નામ લખો. તો પહેલામાં પાંડુરોગ આવશે અને બીજામાં મેલેરિયા. તો મિત્રો, અહીંયા એકમનો વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.